એ જુગારી, કાલનું હું તને રમવા રમવાનું ભૂત ચડ્યું હે? સાનું મની ઘરે રહીને રસોઈ નથી કરતી, બોલો, રમવા રમવા વાહે. આથી કઈ હું ગઈ થોડીક છું? હજી હજી તો ખાલી વાતું કરું છું. હા, પણ મારો કહેવાનો મતલબ ઈ જ છે, હજી તું વાતું કરસ બરાબર, તોય તે રસોઈ બંધ કરી દીધીશ, તો તું રમવા જઈશ તો અહીંયા તો હું કરીશ કોણ જાણે. રમીશ. જા ને રમીશ વાળી, સાનમની આજ તો બનાય રસોઈ. આ પણ જોને કે સેનો રિટર્ન ફેનો રિટર્ન, કોઈ જવાબ નથી દેતી. લે, જ્યારે મારે જ હરખ હોય રમવાનો, હા આવે એટલે હાવ કોઈ જવાબ નથી દેતી, અને જેવી બધી ભેગી થાય ને તે કઈ બાજુ નહીં મૂકે, છેલ્લે સુધી લડી લે. હા, ગાડા એકનો હરખ તો તને જ છે, બીજા કોઈને નથી, નકર તો બધે કરતા હોય ને આયોજન. હાથી છે તો છે, હવે કઈ તમને નથી મોબાઈલ જોવાનો? આખો દી મોબાઈલ ઘુમેડા રાખો છો તી. હું કઈ કહું છું કે તમને હરખ છે મોબાઈલ જોવાનો આમને તેમને? તમે જરીક હોયતા કહી દો મને ગાડા એકનો હરખ છે એમ. અરે અરે, વાત ગમે એવી હરીફરીને કેમ મોબાઈલ ઉપર જ આવી છે, મને ઈ નથી ખબર પડતી. હા, તો તમને છે ને હરીફરીને મારી વાત ઉપર જ વાત આવી છે કે ગમે એ કરે ઈ ગગલી ખોટી, ગગલી ખોટી. તે તમે તો કઈ સર્વગુણ સંપન્ન નથી ને. પણ આટલી બધી હાઈપર હું થાશો? હું કાંઈ નથી થતી, તમે થવા મજબૂર કરી મને. હા, તોય હું તને કરું ને તું થઈ જા, હાલી નીકળી હોતી તો તાર મનમાની જ કરસ. મારા મમ્મી, મારા મમ્મી અહીંયા આવ્યા છે. ના રે, અહીં કઈ ધર્મશાળા થોડી અમે ખોલી હતી અહીંયા આવ્યા હોય? હાલી હું નીકળાવો બધા અહીંયા આવો. હમણાં પાંચ મિનિટ પહેલા કોક આવ્યું તો અહીંયા આવ્યા, અહીંયા આવ્યા. શું કામ છે? એ છે ને બે દી પહેલા એવી વાત કરતા હતા કે ગગલી છે ને, ગગલી બેનની ન્યા છે ને મારે ઓલું જુગાર રમવા જવું હોય, તો મને એમ કે ઘરે મમ્મી નથી તો અહીંયા આવ્યા છે, એટલે હું તો આવ્યો, બાકી મારે કાંઈ બીજું કામ નહોતું. આ તો એમ કે અહીંયા હોય તો હું મારે થોડુંક રસોઈનું કામ હતું, રસોઈ બસોઈ કરીને ગયા નથી અને જમવાનું મને ભૂખ લાગી છે, તો મને પેટમાં ઉંદેડા દોડે. એ તો ઉંદેડા મારવાની દવા દો, ઊભો ખાઈ જા. હાલી નીકળો છો, એમાં ગુસ્સો હું કરો છો? તારી વાહે ગામ આખું અહીં પૂછવા આવે છે, એને તો એમ જ છે બધાને કે જુગારીનું ઘર છે આ. આરું ને ઈ બાને આપણે જો ફેમસ થઈ ગયા, એમ ગામમાં ગમે ઈ પૂછે ગગલી બેનનું ઘર ક્યાં, તો પૂછી જાય, એટલે છે ને આપણી ટપાલ ક્યાં આડાવડી ના થાય, ટપાલીને ખબર પડી જાય. મારા મમ્મી ખોવાઈ ગયા. આ પોલીસ સ્ટેશન નથી ત્યાં કઈ ફરિયાદ લેવા આવ્યો છો તી. હા, જાને બીજે ક્યાંક ગયા હોય ને તાર મમ્મી બીજે ક્યાંક જતા હોય ને જો તપાસ કર. અહીંયા આવ્યો છે પાછો તો માંડ્યો છે રોવાતી. એટલે નાના છોકરાને બીવડાવો છો હું મગજ ગરમ કરતા? ઉભા રહ્યો આમ સ્થાન મને આઘાર્યો તાન કે આરતી ઉતારવાની હોય, જો તો માંડ્યો છે રોવાતી. આપણે શું કરવું બોલો? એની મમ્મી ખોવાઈ ગયા એમાં હું તો કઈ નથી લઈને ફરતો. હાલી નીકળ્યા હે પાછા તો જો બધાય વર્ગા છો, જુગાર જુગાર જુગાર. એક તો હજી તો રમવાનું સારું નથી કર્યું ત્યાં તો માંડ્યા છો બક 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 કરવાતી. સાન મનારી આ બાજુ અવતાર્યો. હાલ હું તાર ભેગો આવું તાર મમ્મીને ગોતવા. હાલ હાલ, નકર આપણે પોલીસ સ્ટેશન જાહું હો, આપણે પોલીસ ભાઈને બોલાઈ આવીએ. ના, પોલીસ નહીં, પોલીસ નહીં. તો કઈ હું થોડોક કઈ ગોતવા વાળો છું? કે કૂતરો તો નથી કે ઊંઘી ઊંઘીને ખબર પડી જાય ક્યાં પડ્યા તાર મમ્મી. એ પણ શાંતિ રાખો ને હવે જોતો. હા, એટલે હાવ ઘર માથે લીધું છે. કહું છું કે આ બાજુ હાલો, આ બાજુ હાલો, માનતા જ નથી. તી કાનમાં બેરાસ આવી ગઈ છે. હા, આવી ગઈ છે, ભૂખા ભૂખા તું કઈ ખાવાનું કરી નથી દેતી તી. આ તાર છોકરા બિસારો ભૂખો, એને મમ્મી હે ને રસોઈ કર્યા વિના વયા ગયા છે ક્યાંક. તો જોવા દ્યો ને ભાઈ, હવે એમ શાંતિથી સાંભળવા દ્યો ને. હા, સમજે હેલ તું. હા, પ્રેમથી સમજાવજો, બોલતી નહીં ઊંચા અવાજે. હા, હું કઈ તમારી જેમ રાડો રાડ નહીં થાઉં. બેટા, ક્યારે ગયા તાર મમ્મી?
એ તને કંઈક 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 લેવા ગયા છે. ઉભો રે, ફોન કરું હો. ફોન છે તાર ઘર? તાર ઘર રાખ્યો છે કે ફોન? આ મમ્મી છે ને ધલે ફોન ભૂલી ગયા છે. આ લે લે, કઈ વાત. ફોન આપ્યા છે કઈ એક કામ આવે, શું કામ છે? અને ઘરે રાખીને વયા ગયા છે. બોલો, એક આ અને એક આ ગગલી. કોઈ દી સાયલેન્ટ માંથી કાઢ્યો જ ના હોય ફોન. જે ફોન કરીને સાયલેન્ટમાં હોય, સાયલેન્ટ. કાંઈ કામનો જ નહીં ને તાર ફોન. કીધું ને તમને, હું વાત કરું શાંતિથી. તમારે શાંતિથી ઊભું હોય તો ઊભો, ન કર જાઓ, મને વાત કરવા દો શાંતિથી. અને આ બસે મારું ક્યાં આવ્યું ગોતવાના અને મમ્મીને છે તો.
એ શું થયું છે? હું બધા રાયડો રાયડ થયા છો ક્યારના?
આ સમજાવો તમારા ગગાના, છોકરો આવ્યો હોય બિચારો, મમ્મી ખોવાઈ ગયા હે તો રાડો રાડ થયા છે એના ઉપર.
એ એલા સકુડિયા બકુડિયા ફકુડિયા છે ને તારમાં મેં જોઈતી ઓલ કરિયાણાની દુકાને.
હે, કરિયાણાની દુકાન? અલલલલલ, શું લેવા ગઈ છે મમ્મી? કરિયાણાની દુકાન કરિયાણું જ લેવા જાય, ના જાય કપડાં લેવા. હાલી નીકળો પછી એ ગઈ છે મમ્મી. અરે હા, ભૂલાય જ ગયું મને તો. તેને માલે મેદી થાવી હતી એટલે મેં મમ્મીને કીધું કે મેદી લઈ આય. અને પછી હું મોબાઈલમાં લંબાવલ દીધો. પછી મને યાદ જ ના રહ્યું કે મમ્મી મેદી લેવા ગયા છે અને મને લઈ દી ભૂત. એટલે હું દોડતો દોડતો અહીંયા આવ્યો. જોયું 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 ને જોયું ને? હા, હારા પોતાને જ ખબર નથી કે મેં મેગી મગાવી છે અને હે ને ગયા છે. મોબાઈલમાં આવ્યો તો હું ખુશી જાવું હોય તે ખબર ના પડે તમને. અને અહીંયા મારા મગજના નસ ખેંચતો બેઠો બેઠો. હું ત્યાં બેઠો છું, હું તો ઊભો છું એ. હારું હારું, જાઓ મેગી ખાઈ અને મને બોલાવજો, હું એ ખાવા આવીશ. હા, આવજો આવજો, હું જાઉં છું હો. આ અંકલને થોડું તે દો શાંતિ લાતે બહુ મદદ દલમ છે. ઊભો રે તો ઊભો રે. એલા ભાગ ભાગ, ન કરા તને સને હોલાડી નાખશે. હી હી. જો જો જો, ભાગી ગયો હારો. પોતાના તો જાય ઠંડો હોય. હાલી નીકળો. બોલો, ખબર પડતી નથી કે મોબાઈલમાં એટલું બધું રહેસું પૈસું ના રહેવાય કે ખાવા પીવાનું ભાન ના રહે. ઈ ગાંડા રાયન સલાહ આપે. કાકા તો કહેવાનો મતલબ શું છે? કાંઈ નહીં, તમને કાંઈ કહેવાય? મારે થોડીક ઠપકારવા જ આવી જો હા સેનોરિટાને પાછી. પણ એવો તો ગાડા એકનો હરખ હું છે કે કોઈને રસ નથી તને તારે છે ને બધાના બાયણે ઠક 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 કરીને બધાને પૂછવા જવું પડે છે. તમને હોય છે ને હરખ ફરવા જવાનો ઢોઢો, એ મારા ભેગો નહીં, ખાલી છે ને છોકરાઓ છોકરાઓને તો કેટલી વાર ફોન કરો છો તમે? હવારથી સાંજ સુધી ફોનમાં જ રહી પૈસા રહ્યો છો ને? હા, તો બસ તમને હરખ હોય ને તો અમને હરખ હોય, સમજાઈ ગયું? સારું, જા ઉપર. બસ ને પોતાનું આવ્યું એટલે જા ઉપર. બોલો લ્યો. એ દદલી આંટી, તું પાછો આવ્યો? પાછા તાર મમ્મી ખોવાઈ ગયા, હવે હું લેવા મોકલા? મેગી ભેગી થમ્સઅપ પીવી હતી, થમ્સઅપ લેવા મોકલાસ? ના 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 ના, એવું નથી, એ તો થાત પીવાનો હું મેદી ભેગો, પણ કામ મારે દદલી આંટીનું હતું, તમારું નહીં. હા તો હું તો શું ઘરમાં ક્યાં નાખવા જઈશ, બોલ હાલ. એ પણ શાંતિ રાખો ને, જો ને ફડફડ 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 બોલવા જ માંડ્યા છે, બોલવા દ્યો ને શાંતિથી.
શું કામ છે બોલ ને જલ્દી.
કીધું ને મારે દદલી આંટીનું જ કામ છે.
એ આ ગુડ, ગગલી આંટી આવતી રહી અહીંયા.
હા બેટા બોલ, શું કામ છે તારે? દદલી આંટી તમે તેવા ડાયા છો, આ આ બે ભેદું તમને તેમ ગમે તે ધોન ધબધબાતી જ બોલાવે હે, મગજ તો તો હાવ કૂતરાનો થલ થાય જેવો હે.
જો તો ખરી આ કેવું બોલે છે. કાંઈ વાંધો નહીં, તું તો તાર કામ હોય બોલ ને. ના બસ એ જ તેવા આવ્યો હતો કે તમે કેવા દાયા તો ને આ બે લાયલો લાલ થતા હોય તો તમે તાય ન બોલો. મને તો એમ થયું તે હું થઈને છે ને અને ઓલા દડલા તલે છે ને બોલવા માંડું, કેવા દલમ થઈ ગયા તા. એ ગરમ વાળી થા માને. અને હા, મારા મમ્મી મને પૂછતા હતા તો તમારે ત્યાં લંબા બેઠું તે તો એને ફોન તલજો હો. રમવું છે ને તાર મમ્મીને? હા તો સારું હાલ, અ, હું છે ને બે ત્રણ માથા હજી ગોતી લઉં, બે ત્રણ તો છે એટલે સાત જણા થઈ જાય એટલે ફોન કરું, બરાબર છે? એ તાર માથું ધરતું હોય તો હું લમે. એ તેણી આ સાનમનો લેસન કરવા વળગ ગયો. હા તે તમે બધા રમવાના હો તો છોકરા રમવાના જ છે ને. હા તો એને મમ્મીને જોવાનું ને તો ના આવે. ના ના, હું તો મદદ તલું તું મારે ધણું બધું લેસન તે. હા બસ એમ તે લેસન કરો ને મોજ કરો હું ને. બોલો હવે દદલા અંતલ જા ને તું હવે પાછી તો એની બાજુ થતી હોય તો એને કહેવાય ને તારે કે ભાઈ એવું ના બોલે અમારા બે વિશે. આજ પાછી તો તું આયા હા પૂઈને એના હામું હાવ હી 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 ખાખા ખીખા કરસતી. કોક બિસારાએ હાસુ કીધું હોય ક્યારેક તો એને થોડોક પાડી ભંગાય. હી હી. હા બહુ સારું, તને તો મજા આવી ગઈ કાંઈ એને એવું કીધું તા. હા તો હું તો કઈ ન થકતી, એણે કીધું તો મને મજા આવી ગઈ. હી હી. બહુ સારું, જુગાર રમવા બેહો, ટિફિન મગાવી દેવું આપણે બે ત્રણ ટાઈમ એટલે શાંતિ તારે અને મારે બેયને.
ના રે ના, એ તો બનાવી નાખશે ગગલી.
કા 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 થી તમે રમવા બેહો તો તમારે એમ કહેવાય ને કે અમે બે બનાવી નાખશું. બોલો, પોતાને ખાલી રમવું છે ને એ ગગલીને બધું સંભાળવું છે.
હા તઈ તું લાઈક કરીને તૂટી પડશ, ખાલી કીધે જ થઈ નથી જાતું.
એ હા બહુ સારું, હવે તો છે ને પાટલો માંડવો જ જોહે. સારું હાલો, હું મારા મિત્ર હારે વાતો કરી લઉં હો. એ મારા વાલીડા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના નામ હું અહીંયા લઉં છું. ઉષા બારોટ, શીતલબેન ચૌહાણ, હિના વાસાની, હેતલ અશ્વિન પરમાર સુરતથી, પ્રીતિ પટેલ, કમલાબેન સોલંકી, શૈલેષ મોરી, પંચાલ જુહી, અજય નલૈયા, જ્યોત્સના બુચ અમદાવાદથી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. અને હા, ઓલું હાઇપ કરવાનું ભૂલતા નહીં હો. અને હા, હજી એકવાર યાદ કરાવી દો કઈ રીતે કરવાનું. જો તમે મોબાઈલમાંથી જોતા હશો તો નીચે કોમેન્ટનો ઓપ્શન હશે, કોમેન્ટમાં તમે સ્લાઇડ કરશો લેફ્ટ સાઈડ એટલે હાઇપ લખેલું આવશે, હાઇપ ઉપર ક્લિક કરશો એટલે તમારે ક્લિક કરવાનું રહેશે, એનાથી અમને પોઈન્ટ મળશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો તે ક્લિક કરી શકો છો. આવજો મિત્રો.